જસદણ નજીક આવેલ ઘેલા સોમનાથ ખાતે પ્રથમ વખત રવેડી નીકળી, જેમાં ઘેલા સોમનાથથી દોઢેક કિલોમીટર મેળા નજીકના પરિસર ખાતે વિવિધ કરતબો બતાવી તલવારબાજી, લાઠીદાવ, અંગ કસરત કરી સંતો મહંતો ઝૂમી ઉઠ્યા હતા. મહાદેવના સાનિધ્યમાં સાધુ સંતો અને દિગંબરો શિવકા દાસ કભીના ઉદાસના નારા તો ક્યાંક હર હર મહાદેવના નાદથી પરિસર ગુંજી ઉઠ્યું હતું. જૂનાગઢમાં શિવરાત્રી મેળા બાદ દામોકુંડમાં જેમ આ યાત્રા પૂર્ણ થતી હોય છે તેમ ઘેલા સોમનાથ નજીક સુંદર વાતાવરણ વચ્ચે ઘેલા નદીમાં દિગંબરોએ સ્નાન કરી ઘેલા સોમનાથ દાદાના દર્શન આરતી કરીને લાહવો માણ્યો હતો. આ તકે ઘેલા સોમનાથ મંદિરના તમામ સ્ટાફ, પૂજારી, વહીવટી કરતા સહિત આજુબાજુ પંથકના તેમજ રાજકોટ, ગોંડલ, ભાવનગર, જામનગર, કચ્છ સહિતના ભાવિ ભક્તો અને દિગંબર સાધુઓ પ્રથમ શિવાલય સમા ઘેલા સોમનાથ દાદાના દર્શને પહોંચ્યા હતા. Reporter Vishalbhai Bhuva, Azad media live, Jasdan.
આ જગ્યા આ જગ્યા થોડી પાછી મારો, પાછી મારો આ જગ્યા.
ઘેલા નદીના કિનારે મહાદેવે પોતે સ્થાપિત થયા. ત્યાર પછી પાછળ પાછળ મોહમ્મદ બેગડો આવ્યો. મોહમ્મદ બેગડાએ આવીને તલવારનો ઘા કર્યો. આજે પણ એ લિંગ ઉપર આપણને ઘા દેખાઈ આવે છે. ત્યાર પછી એ બધા પાછા વળી ગયા. ઘણા શહીદો શહીદ થયા પછી આ મહાન તીર્થ અહીંયા સ્થિર બન્યું છે. આ તીર્થની જેટલી પણ વાતો કરીએ એટલી ઓછી પડે. અહીંયા સ્વયં સોમનાથ જે સર્વ રોગો અને કષ્ટોના હરનારા મહાદેવ છે એ સ્વયં બિરાજે છે. અહીંયા જે પણ લોકો એનો સંકલ્પ લઈને આવે છે, જે પણ સારી વૃત્તિઓ લઈને આવે છે, લગભગ ત્રણસો સાડી ત્રણસો મહાત્માઓ હતા અને હજારોની સંખ્યામાં જનામેદની હતી. બધાએ ખૂબ આનંદસભર આ શોભાયાત્રા કાઢી અને શોભાયાત્રા દરમિયાન કોઈ પણ પ્રકારની માનસિક તણાવ વગર બધા ખૂબ મુક્ત મને મહાદેવ મહાદેવની અંદર બધા એકમય થઈ ગયા હતા. ઘેલા સોમનાથના મહાદેવની અંદર બધા લીન થઈ ગયા હતા અને લીન થયેલી શોભાયાત્રા હર્ષ ઉલ્લાસ સાથે સોમનાથ મંદિરે આવી અને ભગવાન મહાદેવને જળ અર્પણ કરીને શોભાયાત્રાની પૂર્ણાહુતિ થઈ. નમો નારાયણ.